માંડવીમાં LPL Cup બે હજાર પચીસનું ભવ્ય આયોજન, પટેલ ચોવીસીમાં ઉત્સાહનો માહોલ સર્જાયો. શ્રી નરનારાયણ ગ્રૂપ માંડવી દ્વારા આયોજિત LPL Cup બે હજાર પચીસનું ભવ્ય આયોજન થયું છે. ઓગણીસ એપ્રિલથી આ ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી અને સત્યાવીસ તારીખે ફાઇનલ મેચ રમાશે, જેમાં પટેલ ચોવીસીમાં જોવા જેવી મેચ રહેશે. ઉદ્ઘાટન કાર્યક્રમમાં માંડવી શ્રી સ્વામિનારાયણ મંદિર તથા કોડાઈ ગુરુકુલના પવિત્ર સંતો ઉપસ્થિત રહ્યા હતા. ઉદ્ઘાટન દરમિયાન પટેલ ચોવીસીમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો. મેચ શરૂ થતાની સાથે જ ખેલ પ્રેમીઓમાં જુસ્સો જોવા મળ્યો, જેમાં ખાસ કરીને પટેલ સમાજના યુવાનોએ જ મેચમાં ભાગ લીધો હતો. શ્રી નરનારાયણ ગ્રુપ માત્ર રમતગમત સુધી સીમિત નથી, પણ તેઓ સેવાકીય પ્રવૃત્તિઓમાં પણ સતત આગવી ઓળખ ધરાવે છે. ગાયો માટે નીલો ચારો, ગરીબોને ધાબળા વિતરણ, બ્લડ ડોનેશન કેમ્પ જેવી અનેક પ્રવૃત્તિઓ સંચાલિત કરે છે. અહેવાલ સુનીલ મોતા, માંડવી દ્વારા.
અ, મારું નામ અંકિત કુકડિયા છે. શ્રી નરનારાયણ ગ્રુપ માંડવી દ્વારા આયોજિત franchise day night cricket tournament L P L Cup બે હજાર પચીસ સિઝન સિક્સ લેવા પટેલ પ્રીમિયર લીગનું ઉદ્ઘાટન સમારોહ ગઈકાલે જ ઓગણીસ એપ્રિલના શરૂ થયો. સત્યાવીસ એપ્રિલે આ કાર્યક્રમ પૂર્ણ થશે. સંતો અને મહંતોની હાજરીમાં ભવ્યાતિ ભવ્ય આ યુવાઓ દ્વારા એક સરસ મજાનું સુંદર આયોજન અહીંયા ક્રિકેટનું કરવામાં આવેલું છે. આ ટીમો તો ઘણી બધી અલગ અલગ ટીમો જોડાયેલી છે. ખાસ કરીને આ ક્રિકેટ ટુર્નામેન્ટનો ઉદ્દેશ્ય એવું છે કે લેવા પટેલ કોમ્યુનિટીના જે યુવાનો છે એમાં સંગઠિત થાય, એકતા આવે અને સમાજને આગળ લઈ જઈ શકે. સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિઓ સાથે પણ જોડાયેલું આ ગ્રુપ છે. જેવી રીતે કે દિવાળી ડ્રાઈવની અંદર આપણા ગરીબ બંધુઓ હોય છે, એમને માટે પણ એ લોકો કીટ વિતરણ કરતા હોય છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટની અંદર ક્યાંય પણ જરૂર પડે તો પ્રશાસન સાથે રહીને પણ આ લોકો ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હોય છે. સાથે સાથે અમારા આ યુથનો એક મોટો છે કે સેવા મુક્તિશ્ચ ગમ્યતામ. દુષ્કાળની પરિસ્થિતિમાં ગાયોને નિરણ પણ આપણે નાખીએ છીએ, પક્ષીઓને ચણ પણ આપણે નાખીએ છીએ અને શિયાળાની કાતિલ ઠંડીમાં આપણે આપણા ગરીબ બંધુઓને ધાબળાનું વિતરણ પણ કરીએ છીએ. એટલે રમતની સાથે સાથે આ યુવાનો સમાજની ઉત્કર્ષ માટે અને સમાજના ઉત્થાન માટે પણ આવી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે. સ્થાનિક લેવલની માંડવી ટીમો જ જોડાયેલી છે અહીંયા અને સાથે સાથે લેવા પટેલના ગામોની અંદરથી દરેક ગામોમાંથી બે બે ખેલાડીઓ પણ આની અંદર પાર્ટિસિપેટ કરેલું છે. લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે. ગઈકાલે જ ભવ્યાતિ ભવ્ય ફાયર શોની સાથે સ્વામિનારાયણ સંતોની હાજરીની અંદર આનું ભવ્યાતિ ભવ્ય ગ્રાન્ડ ઓપનિંગ થયું અને આપ જોઈ રહ્યા છો, ખચાખચ ગ્રાઉન્ડ ભરેલો છે. સાથે સાથે એક સરસ મજાની વાત એ છે કે આ વખતે અમારી ટીમે મહિલાઓને પણ સ્થાન આપ્યું છે, તો સમાજની મહિલાઓ પણ આ ટીમની અંદર પાર્ટિસિપેટ કરે છે અને એમને પણ પ્રોત્સાહન મળે એટલા માટે મહિલા ટીમ પણ આ ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર ઉતારેલી છે.
આ મુખ્ય અતિથિ વિશેષની અંદર શ્રી સ્વામિનારાયણ મંદિરના સંતો હતા, કોડાય કુલ ગુરુકુલ અને સ્વામિનારાયણ સંસ્કારધામના શૈક્ષણિક સંસ્થાનોમાં સંસ્થાનોમાંથી પણ સંતો જોડાયેલા હતા. સાથે સાથે જે સ્પોન્સર્સ છે, ટીમના મુખ્ય સ્પોન્સર્સ છે શ્રી સહજાનંદ construction, Shri Vrindavan construction company limited જેવા મેઇન સ્પોન્સર્સ છે, એના પણ આગેવાનો અહીંયા જોડાયેલા હતા અને સાથે સાથે બધા કો સ્પોન્સર્સ અને સમાજના મુરબ્બીઓ પણ સાથે સાથે અહીંયા બહોળી સંખ્યામાં ઉપસ્થિત હતા. અને પવિત્રા લાઈવ તરફથી આ ચેનલનું વિશ્વભરમાં લાઈવ જાય છે, તો લેવા પટેલ કોમ્યુનિટીના જ્યાં જ્યાં લોકો વસે છે, ઓસ્ટ્રેલિયા, યુકે, આફ્રિકા, ત્યાંથી પણ જોઈને આ ખૂબ જ સપોર્ટ કરે છે આર્થિક રીતે અને એમને એપ્રિશિએટ કરે છે અને ખૂબ જ પ્રેરણા આપે છે. એમને એક જ સંદેશો આપશું: ચલો કદમ મિલાવીને, ખભે ખભા મિલાવીને, બધાએ એક સાથમાં ધરીને હાથ હાથમાં, ઉરે ઉમંગ લાવીને. આપણે બધા સાથે મળી સમાજનો ઉત્કર્ષ કરીએ. સૌના સાથ સૌના વિકાસના સાથે સાથે સૂત્રને સાર્થક કરી આપણે સમાજને નવી દિશા આપીએ અને એક પ્રેરણારૂપ પગદંડી આવનારી પેઢી માટે કંડારી કંડારી અને રાષ્ટ્રનો પણ આપણે વિકાસ કરીએ.
મારું નામ સાહેબ, મારું શૈલેષભાઈ વેકરિયા, નામ શૈલેષભાઈ પટેલ તરીકે મારો પરિચય છે અને હું શિરવાથી આવું છું ને મારો જોબ અત્યારે ક્રિકેટની કોમેન્ટ્રી કરું છું ટુર્નામેન્ટમાં. અને આ ડનાડે ગ્રુપમાં દસ ટીમ ભાગ લઈ રહી છે અને આ ટુર્નામેન્ટમાં ખાસ કરીને લેવા પટેલ પ્રીમિયર લીગ છે. લેવા પટેલ પ્રીમિયર લીગ એટલે લેવા પટેલ સીમિત ટુર્નામેન્ટ રમવામાં આવી રહી છે. લેવા પટેલ માટે માંડવી તાલુકાનું આયોજન છે અને ચોવીસોમાંથી બબે પ્લેયર પ્લેયર આપણે ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કર્યા છે. ટીમમાં દસ ટીમ છે એટલે દસ વીસ પ્લેયર આપણે કચ્છભરથી આપણે લેવા પટેલ સમાજના પણ લીધેલા છે. માંડવી તાલુકાના તો ખરા જ, પણ વીસ પ્લેયર, બે બે પ્લેયર એક ટીમમાં આપણે લીધેલા છે. આ વખતે નવું એવું આયોજનમાં એમાં દસ વર્ષ પૂરા થાય છે, આ નાના ગ્રુપને આ નવો પ્રયાસ કર્યો છે. હા સાહેબ, એવું છે, આ ટુર્નામેન્ટ એલપીએલ આખા વર્ષભરમાં આ જે રમવાના જે પ્લેયર છે થનગના થનગના હોતી હોય છે કે ક્યારે આ ટુર્નામેન્ટની તારીખ પડે, એટલે આ ખેલાડી એકદમ આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય છે અને ખેલવાની ને બહુ આનંદ આવે છે ને બહુ સારામાં સારું આયોજન થઈ રહ્યું છે. આપણે આયોજન બહુ બેમિસાલ, બહુ સારામાં સારું આયોજન આ ટુર્નામેન્ટમાં થઈ રહ્યું છે. અને સાહેબ, હું કચ્છભરમાં આ તો લેવા પટેલ સમાજનું આયોજન છે અને ઓપન કચ્છ ઇન્ડિયા કપ રમાય છે, ત્યાં પણ અમે પણ કોમેન્ટ્રી કરવા જઈએ છીએ, પણ આવું આયોજન બહુ ઓછું જોવા મળે છે. સેમ આપણે જોઈએ છે કે આઈપીએલ જેવો માહોલ, લાઇટિંગ, જે બાઉન્ડ્રી બહુ ઇન્ટરનેશનલ જેવો લાઇટિંગ તમે જોઈ શકો છો ને પહેલે દિવસ ફાયરનું જબરજસ્ત આયોજન હતું અને સિત્તેર સાહેબના અમારા નાના ગ્રુપના મેમ્બર છે, એ તો એ કહે છે કે ટ્રેલર છે, પિક્ચર હજી બાકી છે. સિત્તેર તારીખના મેગા ફાઇનલ રહેશે, તેમાં આપણે જોવાનું ચૂકશે નહીં. અને ખાસ કરીને આપણા ન્યૂઝના માધ્યમથી જે અમને સાંભળી રહ્યા છે, ખાસ વિનંતી કે પવિત્ર લાઈવ અને કદાચ નજીકથી તમે જીટી ગ્રાઉન્ડથી હો તો તમે ગ્રાઉન્ડ ઉપર આવી અને મેગા ફાઇનલ તમે જોશો તો તમે આઈપીએલ જશો માહોલ અહીંયા ખડો કર્યો છે. નાના ડે ગ્રુપ પીચ બહુ જબરજસ્ત બેમિસાલ છે. એનું કારણ છે કે આપણે ક્રાઉડને પણ એવું થાય છે કે આ મેચ ક્યારે ચાલુ રહેશે, કેટલી મેચું છે, પહેલેથી પચા પૂછા કરી અને કહે છે કે કેટલી મેચું છે. બીજા આપણે જોયું છે, તમે વાત સાહેબ, મને એક બીજી વાત તમને કહું છું કે આ અમે ઓપન ઇન્ડિયન ટુર્નામેન્ટમાં કોમેડી કરી છે. આવા ડ્રેસ એસપીએલમાં મહારાષ્ટ્રમાં આયોજન થતું હોય છે. અમિતાભ બચ્ચન અને અભિષેક જે બચ્ચન આયોજન કરતા એસપીએલ, આવા ડ્રેસ કોડમાં રમતા હોય છે, ફૂલ ડ્રેસ કોડ એકદમ જબરજસ્ત. અને લાઇટિંગમાં તમે જુઓ તો આયોજન પણ બેમિસાલ લાગે, ખેલાડી પણ રમતો ડ્રેસ કોડમાં બહુ સારામાં સારું લાગે એવી ટુર્નામેન્ટ હોય સર. આ ટુર્નામેન્ટ તો સમજી શકીએ છીએ કે વિનરને કે ટ્રોફી કે બધું આપતો હોય છે. કમ તકરીબન વીસ લાખથી ઉપર પ્રાઇસ મિલતી હોય છે ચેમ્પિયનને. એવી આયોજનમાં એનું આ માર્ગદર્શન અમારા યુવાનો એ જ એવું ને એવું આયોજન મહારાષ્ટ્રમાં થતું હોય છે એસપીએલનું, એવું ને એવું આયોજન અમને કરણ કરણ અંબાલા જે સારા સારો પ્લેયર છે હરિયાણાના, એ આવા ડ્રેસથી રમે છે, ટોપ ઇન્ડિયાનો પ્લેયર છે. અમને બહુ આનંદ થાય છે. ખાસ કરીને મારી વ્યક્તિગત વાત કરું છું, અમે કચ્છમાં કોમેડી કરી છે પણ આવો માહોલ, આવો ક્રાઉડ, આવા જે ખેલાડી અમને ક્યાંય અમે જોયા નથી ને આવું આયોજન પણ જોયું નથી. બહુ જ બેમિસાલ આયોજન છે સર.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills.
અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.